જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનું સ્થાન. એક દિવસ એક દેવદૂત ફરતો ફરતો પૃથ્વી પર આવે છે અને આવીને પૃથ્વીને જોઈ એને નવાઈ લાગે છે કે આ માણસો તો ગજબના છે, ભગવાનને તો એકદમ ભૂલી ગયા છે અને બધા કોઈ શેઠ, કોઈ અમલદાર અને પાછળ દોટ લગાડે છે અને ભગવાન માત્ર મંદિરની અંદર બેઠેલા એક શોભા હોય એવું લાગે છે. માણસ દરરોજ જાગે છે અને પોતાના સ્વાર્થ માટે દોડ્યા દોડ કરે છે. આથી દેવદૂતને દુઃખ લાગ્યું અને ભગવાન પાસે સ્વર્ગમાં ગયો. ત્યાં જઈને કહેવા લાગ્યો કે હે ભગવાન, આ પૃથ્વીના માણસો તો હાવ ખરાબ થઈ ગયા છે, મને તો એને જોઈને નફરત થઈ ગઈ છે. એટલે ભગવાન કહે છે કે કઈ રીતે? દેવદૂત કહે કે ભગવાન, તમને તો મકાનમાં એક ખીલી મૂકી હોય ને એવા ખીટી જેવા કરી દીધા છે કે જે ખરાબ ગંદા કપડાં હોય ને એને ટીંગાડી દે. બસ માણસો આ જ તમારો ઉપયોગ કરે છે. જે કંઈ મુશ્કેલી કંઈ આવે તો કે ભગવાનને મોકલી, બધો જ દોષ તમને દે છે. અને કંઈક સારું થાય તો કહે કે આ ભાઈ હતા એને કારણે મારું સારું થયું. આમ દોષનો ટોપલો તમારા માથે નાખે છે અને સારું થયું હોય તો એકબીજા માણસો એ યશ લઈ લે છે. આવું કરે છે. મને તો આ માણસો પ્રત્યે નફરત થઈ ગઈ છે. ભગવાન ધીરે ધીરે હસે છે અને કહે છે કે ભાઈ, તું જો માણસને નફરત કરીશ ને તો એ નફરત તું મને કરતો થઈશ, કારણ કે હું એ દરેક માણસના હૃદયની અંદર, મનની અંદર બેઠો છું. તું જો એને નફરત કરીશ તો સાથે મારી પણ નફરત થશે. અને માણસો તો કદાચ મારી નફરત કરે, પણ તું તો દેવદૂત છો, તું પણ નફરત કરવા લાગ્યો. અને જો મને દુનિયાની અંદર કોઈ ઈશ્વર ગણતો હોય તો એ માણસ છે, પ્રાણીઓ તો કોઈ ગણતા નથી. એટલે માણસ જ મને મોટો કરી શકે, મને ઈશ્વર તરીકે માને શ્રદ્ધાથી, કોઈ માને ન માને એ અલગ અલગ વસ્તુ છે, પરંતુ એક વખત માણસ જ દુનિયાની અંદર સારી વસ્તુ લઈ આવી શકે. અત્યારે ભલે માણસ સ્વાર્થ તરફ દોટ મૂકી હોય, પણ કોઈ એવા સંત, એવા સાધુ પુરુષ જાગશે, એ દરેકના હૃદયની અંદર ભગવાન જગાડશે, ત્યારે જે સ્વાર્થની જે દોટ છે ને એ ઘટશે અને ફરી વખત માણસ ભગવાનને ભજતો થશે. એટલે ચિંતા કરવાની જરૂર નથી. જો મને ખબર છે, હું પણ ચિંતા નથી કરતો. મને ખબર છે કે મારો કોઈ પણ એક માણસ સરસ જાગશે અને સમાજની અંદર સુંદર મજાના ઈશ્વર ભક્તિ અને સારા માર્ગ તરફ લઈ આવશે. આ જે પૈસા અને સ્વાર્થની જે દોટ લાગી છે ને એના ઉપર સ્ટોપ આવશે અને ભગવાન તરફ વળવાનો પ્રયત્ન માણસ જરૂર કરશે. દેવદૂતે ભગવાનની વાત સાંભળી, બંને હાથ જોડ્યા, ભગવાન મને માફ કરી દો, પરંતુ પરિસ્થિતિ જોઈ મને આવો ગુસ્સો આવી ગયો. ત્યારે ભગવાને કીધું કે મને તો ખ્યાલ જ છે કે માણસે એ સમય પ્રમાણે પરિવર્તન આવતું હોય છે, પણ એવા કોઈ માણસ દેવદૂત જેવા માણસ ઉત્પન્ન થશે તો ફરી વખત સૃષ્ટિનું નવસર્જન થઈ શકશે. આમ ભગવાન છે દરેક માણસના હૃદયની અંદર બિરાજમાન થયા છે અને સુંદર મજાનું શરીર માણસને આપ્યું છે. તો આ શરીર આપનાર, આ સરસ મજાનું લોહી બનાવનાર ભગવાનને આપણે યાદ જરૂર કરવા જોઈએ.